જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કેસર કેરીનો રસ અને મસાલા પૂરી. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે કેરીનો રસ બનાવશું. તેના માટે મેં અહીં 5 કેસર કેરી લીધી છે. મેં એને સારી રીતે ધોઈ લીધી છે અને પછી એને કપડાથી લૂઈ લીધી છે. હવે આપણે પહેલાં કેરીની છાલ છે તે નીકાળી લેશું. બધી કેરી છોલીને તૈયાર કરી લીધી છે. હવે આપણે એને કટ કરી લેશું. બધી કેરી સુધારીને તૈયાર થઈ ગઈ છે. એમાંથી મેં થોડીક કેરીને બારીક સુધારી અને એક કપમાં રાખી દીધી છે. એને આપણે પછી યુઝ કરશું. હવે આપણે આ કેરીમાં થોડાક આઈસ ક્યુબ્સ નાખશું. આપણી કેરી છે તે ખૂબ જ મીઠી છે, તેના માટે હું અહીંયા ખાંડનો યુઝ નથી કરતી. જો તમારે કરવો હોય તો તમે કરી શકો છો. હવે આપણે આને બ્લાઇન્ડ કરી લેશું. કેરી સરસ રીતે બ્લાઇન્ડ થઈ ગઈ છે અને ખૂબ જ સ્મૂથ કેરીનો રસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે બારીક સુધારેલી એક બાઉલમાં કેરી રાખી છે તે આમાં એડ કરી દેશું. કેરીનો રસ ખાતી વખતે જે નાના નાના ટુકડા કેરીના મોઢામાં આવશે તેને લીધે કેરીના રસનો સ્વાદ છે તે ખૂબ જ વધી જશે. આપણો ખૂબ જ ટેસ્ટી અને બજારમાં મળે તેવો સ્મૂથ કેરીનો રસ બનીને તૈયાર છે. હવે આપણે કેરીના રસને ફ્રીજમાં ઠંડો થવા રાખી દઈશું. હવે આપણે મસાલા પૂરીનો લોટ બાંધશું. તેના માટે મેં અહીં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે આ લોટમાં હાફ ટીસ્પૂન હળદર નાખશું, 1 ટીસ્પૂન મરચું નાખશું, 1 ટીસ્પૂન ધાણા જીરું નાખશું. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન હિંગ નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખશું. પહેલાં આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને લોટ બાંધીને તૈયાર કરશું. જો તમે આ રીતથી પૂરીનો લોટ બાંધશો તો તમારી પૂરી છે તે ક્યારેય પણ તેલવાળી નહીં બને.
આપણો લોટ છે તે સરસ રીતે બંધાઈ ગયો છે. આપણે આ રીતનો વધારે ઢીલો પણ નહીં ને વધારે કઠણ પણ નહીં એવો લોટ બનાવીને તૈયાર કરવાનો છે. હવે આપણા હાથમાં થોડુંક તેલ લગાવી લેશું અને આ લોટને સારી રીતે મસળી લેશું. લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આને ઢાંકી દેશું અને 10 મિનિટ માટે રેસ્ટ કરવા દેશું. 10 મિનિટ થઈ ગઈ છે. લોટ છે સરસ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે એને ફરી 1 મિનિટ માટે સારી રીતે મસળી લેશું. હવે આપણે આ લોટમાંથી રોટલીથી થોડુંક નાનું એવું ગોળણું બનાવીને તૈયાર કરી લેશું. આ રીતે લોટમાંથી સાઈડમાંથી કાંઠા ન નીકળે એવું સ્મૂથ રીતે ગોળણું બનાવીને તૈયાર કરવાનું છે. હવે આપણે આમાંથી પૂરી વણી લેશું. આપણો લોટ છે તે પરફેક્ટ બંધાયેલો છે, તેના માટે આપણે આમાં તેલ લગાડવાની પણ જરૂર નથી અને ખૂબ જ સહેલાઈથી પૂરી વણીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની આપણે મીડિયમ થીક પૂરી બનાવીને તૈયાર કરવાની છે. આ રીતે જ આપણે બીજી બધી પૂરી પણ બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણે આ પૂરીને ગરમ તેલમાં ફ્રાય કરી લેશું. પૂરી છે તે ખૂબ જ સરસ રીતે ફૂલી છે અને ફ્રાય થઈને તૈયાર છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ઠંડો ઠંડો રસ અને મસાલા પૂરી સર્વ કરશું.